સારી થશે તો પછી આગળ બનાવશું, બાકી પછી શાક બનાવીને ખાશું.
હા, ત્યાં તું કામ કર ને હું હુઈ જવા.
હોઈ જા જા.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે, જમીને પાછા થઈ ગયા છે તૈયાર. તૈયાર થઈને પાછી કરી દીધી છે રસોઈ સ્ટાર્ટ.
મગો આજે મૈયા નોકરી 10 કરોડ કી.
આની પહેલા આપણે મસ્ત પીઝાનો વિડીયો મૂક્યો હતો ત્યારે બધા પૂછતા હતા કે પીઝા બેઝ તમે ઘરે કેવી રીતે બનાવ્યું એમ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 9 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે તો ઉઠીને સીધું રસોઈ જ કરવાની હોય. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત વાલોળ ને રીંગણા ને બધું સરસ મિક્સ શાક વઘારી નાખ્યું છે. અને અમારા દિત્યાબેન પણ આજે તો વહેલા વહેલા ઉઠી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા ચેનલના વિડીયોમાં સ્વાગત છે. હું નાખું છું છાણ.
હા, તો દિત્યાબેન આજે વહેલા ઉઠી અને મમ્મી છે ને વાહિંદુ કરતા હતા, છાણ નાખતા હતા વાડામાં. તો દિત્યા કહે કે દાદી ચાલો, કે હું પણ તમારી સાથે તમને હેલ્પ કરવા લાગુ. તો એક ફેરો તો નાખીએ એવી કા.
હા ને મમ્મી, આજે મને રજા છે ટ્યુશનમાં, આંગણવાડી.
હા હા, આજે દિત્યાને ટ્યુશનમાં રજા છે, આંગણવાડીએ પણ રજા છે, બે જગ્યાએ રજા છે. એટલે આજે આખો દિવસ છે ને દિત્યા બધાને મદદ કરશે કા, કામ કરશે. જાઓ, તમારું છપલું ભરાઈ ગયું કે?
હા, ભરાવી.
હા, પછી અમને બતાવજો તમે કેવાક લાગો છો.
એ
જો અમારા દિત્યાબેન છે ને નાનું નાનું છબલું લઈને જાય છે છાણ નાખવા માટે. કા દિત્યા, વાસ નથી આવતી તને?
નહીં, સાર નાખીએ તો જ દૂધ આપે ને.
હે, તો જ દૂધ આપે, નકર દૂધ ન આપે.
હા, નહીં, હા,
તો છાણ નાખવું પડે કા?
કે કે આ ઊભીને કે આપણે ગાદલા હુઈ ન હોવું જોઈએ, સારું હોય
આપણા ગાદલામાં હોય તીન ન હોવું જોઈએ.
તો ને ચોખ્ખું કરવું પડે ને એને બેહવાનું કા?
તો મસૂર કરડે.
હા
હા,
ચાલો તો આપણે છે ને ગઈકાલે ઘણા બધા બટેટા લઈ આવ્યા હતા, કેમ કે સસ્તા મળતા હતા એટલે 400 રૂપિયાનો કટ્ટો મળ્યો હતો, 8 રૂપિયાના કિલો લેખે. તો મેં થોડાક લઈ લીધા હતા બટેટા. તો અત્યારે બટેટાનો છે ને આપણે ઉપયોગ કરવાનો છે, તેના માટે અહીંયા જલપાએ અને દિત્યાએ વેફર બનાવવાની શરૂઆત કરી દીધી છે.
લાગતું નથી કે આ જૂના બટેટા હોય.
થોડીક વાર પછી હમણાં મમ્મી પણ આવી જશે. ગાયોને અત્યારે દેખરેખ કરે છે જો અહીંયા. હા, જો ગાયો બોલે છે. પછી વેફર બનાવીને આપણે ટ્રાય કરશું. થોડાકની જ બનાવવાની છે, બરોબર?
ટ્રાય કરવાની છે થોડી
ચાખવા.
હા, ચાખવા બનાવવાની છે.
થોડીક બનાવીએ, થોડી થોડી કાલ બનાવશો એવું લાગશે, હારી થાય તો.
સારી થશે તો પછી આગળ બનાવશું, બાકી પછી શાક બનાવીને ખાશું.
હા, કેમ કે બટેટા જોઈને એવું લાગતું નથી મને કે હારી થાય એમ. તમે કહો કે આ જૂના બટેટા છે, પણ મને તો નવા હોય એવું લાગે છે.
જે હોય હવે આપણે તો
સસ્તા હતા લઈ લે,
મમ્મી,
સસ્તા હતા એટલે લઈ લીધું.
કોઈ નહીં ખાય તો ગાયું તો છે જ, ગાયું ખવડાવી દે.
દુનિયા.
આમાં દિત્યાને જો બધું કરવું જોઈએ. દિત્યા તું કામ કર ને હું હુઈ જાવ.
હોઈ જા જા.
જા, હું હુઈ જાઉં, તું કામ કરી લેજે. ઓકે, બધુંય કામ એને કરવું જ છે.
હા,
ચાર ન કરવો હોય એવું કેમ લાગે?
ચાલો તો અહીંયા છે ને વેફર બનાવવાની ફૂલ પૂર જોશમાં તૈયારી ચાલુ છે. અહીંયા જો આપણે બટેકા લઈ લીધા છે, મમ્મી અહીંયા છાલ ઉતારવાનું કામ કરતા જાય છે, હું અહીંયા ચિપ્સ પાડું છું અને અમારા દિત્યાબેન છે અહીંયા ખમણ બનાવે છે. હમણાં તો પેલું ભરાઈ જવાનું છે દિત્યાબેનનું ખમણનું.
આ ત્રીજું છે બટેટું.
હા, ત્રીજું બટેકું છે. બહુ શોખ છે કામ કરવાનો, અમે તો ના પાડીએ છીએ તોય ધરાર કરે છે.
મારે હુઈ જવું ગમે.
વાહ, કેટલું ખમણતા આવડે મસ્ત. પછી આંગળીનું ધ્યાન રાખજે બેન, ભેગી ખમણાઈ જાય નહીં.
હું રીતે.
અને અહીંયા જો હું મસ્ત મસ્ત આપણે પાણીમાં બટેકા ચિપ્સ નાખતા જઈએ છીએ. પછી આને 2-3 પાણી વોશ કરી અને બધા બટેકા સરસ ચિપ્સ પડી જાય ને પછી આપણે એને ધીમે ધીમે બાફતા જઈશું અને સુકવતા જઈશું. ટ્રાય કરવા માટે પહેલાં થોડાક કરીએ, પછી જો સારી થશે તો આવતીકાલે આપણે પાછી કરશું. ચાલો તો જો આપણે આખું સબલું ભરીને બટેકા લીધા હતા ને એમાંથી અડધું સબલું તો છાલ નીકળી ગઈ, અડધું સબલું જેવા બટેટાના અડધા ખરાબ નીકળ્યા હતા એ હું કાઢતી ગઈ હતી. અને જો અહીંયા આપણે એક ટબ ભરાણું છે વેફરનું, તો હવે આપણે છે ને વેફરને બાફવાની છે. પહેલાં તો છે ને આને 2-3 પાણીએ મસ્ત વોશ કરી નાખીએ, પછી ચૂલા ઉપર તપેલું મૂકી અને બાફવા મૂકી દઈએ. પછી આપણે છે ને એને સૂકવી દઈએ. હવે કાલે તડકો નીકળે અને પછી ખબર પડે કે આ તળીએ પછી કે કેવી વેફર થાય. અને આમ તો છે ને વરસાદની આગાહી છે એટલે આજે તો વાતાવરણ થોડુંક વાદળછાયું ને એવું થઈ ગયું હતું, પણ અત્યારે તો વાંધો નથી, તડકો છે એટલે. પણ હવે જોઈએ આપણે થોડીક ટ્રાય કરવા માટે 5 કિલાની પાયડી છે, હજી તો ઘણા બધા બટેકા પડ્યા છે. કાલ સુધીમાં ખબર પડી જાય, સારી થાય ને તો પાછું આપણે કરશું.
ચાલો તો હું તમને છે ને વેફરની જરાક અપડેટ આપી દઉં. વેફરની અપડેટમાં એવું છે કે જો અહીંયા છે ને ગરમ પાણી મૂકી દીધું છે, ગરમ પાણી નહીં, પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે, એમાં ફટકડી અને મીઠું નાખી દીધું છે. અને જો અહીંયા છે ને વેફર ધોવાનું કામ ચાલુ છે.
વેફરને વોશ કરવાનું, આ 3 પાણીએ ધોઉં છું. જો આવી રીતે ચોખ્ખી થઈ જાય ને વેફર, પછી એને બાફવા મૂકીએ ને તો એમ બધા કહે કે વ્હાઈટ થાય એમ. હવે આ બટેટા તો ખબર નહીં, પછી તો બટેટા ઉપર આધાર રાખે.
હા. હમ
બટેટા સારા હોય એટલે વેફર વ્હાઈટ જ થાય. અને 2-3 પાણી તો આમ ધોવી જ પડે, તો હું ધોતી જાઉં અને ત્યાં પાણી ગરમ થઈ જાય ને પછી આપણે મૂકી દઈએ સીધી બાફવા.
હમ
અને પછી છે ને છાંયે સૂકવી દઈએ. પછી કાલ તડકો નીકળશે ને કાલ તડકે નાખશું, કેમ કે હવે તો આપણે સાંજ પડવા આવી એટલે.
હમ ચલો તો એ બધું અત્યારે કામ ચાલુ છે, એ થવા દઈએ આપણે અહીંયા.
થોડીક જ ટ્રાય કરવા ગઈ છે તો બટેટાનો ઢગલો પડ્યો. પાછા લગન આવી ગયા ને ભેગા ભેગા, એટલે ઉતાવળ છે, નકર તો નથી ઉતાવળ.
ચાલો હાલો, જેટલું થાય ને એટલું અત્યારે કરીએ છીએ, બાકી પછી આપણે બટેટા ખાઈ જશું શાક બનાવીને, લગ્નમાં લેતા જશું.
જો પપ્પા, જો જો, મેં ABCD લખી.
હા વાહ, લગ્નમાં લેતા જાઉં આપણે ત્યાં, કે અમે અમારું શાક અમારી રીતના બનાવીશું,
લગનમાં લઈ દેવાય, નય બટેટા લઈને જવાય.
અમારાનું બનાવી દો.
તો અહીંયા વેફર આપણે બફાવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. આ બીજો ગાણવો પણ બફાઈ ગયો છે. એક તો હું સુકાઈ આવી છું, પણ આ સુકાવા ગઈને વધારે બફાઈ ગયો છે આ ગાણવો. થોડોક પાથરવાન ગઈને બધું કર્યું ને ત્યાં હવે પાછો ફટાફટ હવે બફાતી જાય અને હું ફટાફટ ઉપર અગાસી સુકવતા જાય, કેમ કે અહીંયા પછી રૂમમાં પંખો ચાલુ કરી દઈશું. પછી કાલે તડકો નીકળશે ને એટલે આપણે અહીંયા અગાસી પછી તડકે સૂકવી દઈશું. અને દિત્યાબેન પણ મને મદદ કરે છે. કા દિત્યા?
હા, તો સામે નીકાળતું છે અહીંયા.
ચાલો તો ફટાફટ આપણે જઈએ ઉપર અને સૂકવી નાખીએ વેફર. ચાલો તો જો ઘણી મહેનત કર્યા પછી આપણી મસ્ત વેફર અહીંયા સૂકવી દીધી છે. એટલી વેફર થઈ છે, આપણે થોડીક ટ્રાય કરવા માટે જ કરી છે. અને મમ્મી અહીંયા મમરી પાડે છે બટેકાની, કેમ કે અમારે એક ગણો છે ને વધારે બફાઈ ગયો હતો એટલે બટેકા છે ને સુકાય એમ નહોતા. તો હવે આ રીતના સંચામાં કરે છે, પણ એમાંય મેળ આવતો નથી, ભેગું થાય એમ નથી.
પણ તોય હવે એમને પાડી નાખે એટલે જે થાય સુકાશે પછી ખબર પડશે. અને અમારા દિત્યાબેને પણ મને ઘણી બધી મદદ કરવા લાગી કા દિત્યા?
હું હજી આ કરવાનું છું.
હા, હજી દિત્યાબેનને બધું કામ કરવાનું છે. તો ચાલો, હવે વેફરનું કામ અહીંયા થઈ ગયું છે પૂરું અને હવે ઘરનું કામ હજી બધું બાકી છે, તો હવે જાય નીચે અને ફટાફટ જે બાકી કામ છે ને એ બધું ફટાફટ કરી નાખીએ. ચાલો તો જો ઘડિયાળમાં 7 જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે વેફર કમ્પ્લીટ કરી, પછી થોડીક વાર રોઢાનું બધું કામ હતું એ કર્યું, વિડીયો એડિટિંગનું થોડું ઘણું કામ હતું મારું એ પતાવ્યું, ત્યાં રસોઈનો ટાઈમ થઈ ગયો. અને અત્યારે દિત્યાબેન કહે કે મારે ચિપ્સ ખાવી છે બટેટા દેખીને, હમણાં કેટલા ટાઈમથી નથી બનાવી, તો ફાઇનલી જો એના માટે થઈને મેં થોડીક ચિપ્સ બનાવી છે, એટલે એની મનની ઈચ્છા પૂરી થઈ જાય. બાકી અત્યારે નહોતી બનાવી દેવી, પણ ધરાર ધરાર મને બનાવી જ દે, રડીને બનાવડાવી છે. તો પહેલાં ચિપ્સ બનાવી લો, ખીચડીને એવું બધું તો બની ગયું છે, હવે શાક ને રોટલા બાકી છે. તો મમ્મી જો બહાર બેઠા બેઠા કેળા સુધારે છે, કેળાનું શાક બનાવવું છે એટલે. અને પછી ફટાફટ રોટલા બનાવી લઈએ ને જમી લઈએ. તો હવે છે ને આપણે અહીંયા બહાર બેસીને જમીએ છીએ ફળિયામાં, અહીં ઠંડી એ નથી લાગતી અને મજા આવે અહીંયા બહાર બેસીને જમવાની. અને અહીંયા જો અમારે ગરમા ગરમ રોટલા બને છે, મમ્મીએ બનાવી નાખ્યા કે
બની જાય, હાલો ફેરવી લઈશ યાર તમે.
ફટાફટ રોટલા પણ બની ગયા અને મેં શાક ખીચડીને એવું બનાવી નાખ્યું, એટલે હવે અહીંયા રેડી થઈ ગયું જમવાનું, એટલે ફટાફટ હવે જમી લઈએ.
થાકી તો થાકી જવાનું, તો એને પગું દુખે.
હા, આજ તો અમારે આરામ જ નથી થયો, સવારના ઉઠ્યા ત્યારનો અમારે આરામ નથી થયો, આમને આમ છીએ કામમાં ને કામમાં.
હા.
ફટાફટ ખાઈને પછી સુઈ જાય. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે, જમીને પાછા થઈ ગયા છે તૈયાર. તૈયાર થઈને પાછી કરી દીધી છે રસોઈ સ્ટાર્ટ. જો અહીંયા કેટલી કેટલી મસ્ત રેસીપી બને છે. કઠોળ બધા અત્યારે બાફા, પછી એમાં બધા આપણે કાચું કઠોળનું સલાડ બનાવીને એવી રીતે સલાડ બનાવવાનું છે. અને અહીંયા મારે છે ને રોટલીના પીઝા બનાવવાના છે, તો એની બધી પ્રિપરેશન અત્યારે ચાલુ છે પીઝા બનાવવા માટેની. અને અત્યારે છે ને અમારે એક વિડીયો શૂટ કરવાનો છે એટલે રસોઈ બનાવીએ છીએ.
તો આપણે એક બ્રાન્ડનો મસ્ત મજાનો વિડીયો શૂટ કરવાનો છે, તો એમાં આપણે પીઝા દેખાડવાના છે અને થોડુંક આપણે શું કહેવાય, શાકભાજી હેલ્થી ઓલું મગ ને એવું બધું દેખાડવાનું છે.
હેલ્ધી, હા, કઠોળ.
તો એના માટેની આપણે તૈયારી છે. પીઝા આપણે બારોબાર તો લેવા ન જઈ શકીએ અત્યારે, અમારેથી લેવા જવા આવી ઠંડીમાં અઘરા પડી જાય, એટલે હું કે આપણે અહીંયા જ બનાવી લઈએ.
ઘરે રોટલી નહીં મસ્ત પીઝા બને.
હા.
આપણે ઘણી આની પહેલા આપણે મસ્ત પીઝાનો વિડીયો મૂક્યો હતો ને ત્યારે બધા પૂછતા હતા કે પીઝા બેઝ તમે ઘરે કેવી રીતે બનાવ્યું એમ.
હમ હમ હમ
તો પીઝા બેઝમાં છે ને અમે થોડુંક ઘઉંનો, થોડુંક મેંદાનો લોટ નાખ્યો, પછી બેકિંગ સોડા, બેકિંગ પાવડર, થોડુંક લીંબુ, થોડીક ખાંડ, એ બધું મિક્સ કરી થોડુંક તેલ નાખીને પાણીથી લોટ બાંધી લીધો હતો અને પછી વણી નાખ્યા.
બરોબર.
ભાખરી કેમ વણી એવી રીતના ભાખરીની જેમ વણી લીધા હતા અને થોડા થોડા શેકી લીધા હતા. સાવ સહેલું છે પીઝા બેઝ બનાવવું. પહેલાં તો મને નહોતું આવડતું, પણ પછી પપ્પા પાસેથી હું શીખી ગઈ અને મસ્ત બને એમ.
મગવા દે મૈયા, મગવા દે મૈયા, મગવા દે મૈયા નોકરી 10 કરોડ કી, મગવા દે મૈયા નોકરી 10 કરોડ કી.
હિન્દી ગીત આવડી ગયા દિત્યાને માતાજીના.
ગીત દિત્યાને ગીત બધાય આવડે.
આ શેરાવાલી માનું ગીત છે કે આ?
મને નથી ખબર, મને ગીતમાં ઓછી ખબર હોય, દિત્યાને વધારે ખબર હોય.
આનું આ સાંભળ્યું ક્યાંક, કેનું ગીત છે ત્યાં સાંભળ્યું હોય છે તે ક્યાંક.
મોબાઈલમાં.
ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં 11:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને જમીને આપણે છે ને વિડીયો શૂટ કરવાનું એક કામ હતું તો એ પતાવ્યું ફટાફટ. અને અહીંયા તમે રૂમની હાલત જરાક જોઈ લો, કેટલી ગંદી હાલત થઈ ગઈ છે, કેમ કે એક પછી એક કેટલા બધા કપડાં બદલાવાના હતા. આખા કપડાં અસ્ત વ્યસ્ત થઈ ગયા છે. અને અમારા દિત્યાબેને મેકઅપ કરવામાં મોજ કરી લીધી કા, એને મજા આવી ગઈ.
હા.
અત્યારે આખો દિવસ સૂતી જ નથી. આજે તો સવારની 8 વાગ્યાની ઉઠી છે ત્યારની આમનામ હાલત છે. હજી 11:30 વાગ્યા છે ઘડિયાળમાં. કેટલી સુવડાવવાની ટ્રાય કરી, ઘોડિયામાં હિંચકાવી તોય ઊંઘ જ ન કરી. હાલેડા ગાઈ ગાઈને મારું ગળું બેહી ગયું પણ ઈ ન હુતી કા દિત્યા?
હા.
તને ઊંઘ નથી આવતી બેન? દિત્યાને હા ઓછી ઊંઘ છે. તો ફટાફટ જો આ બધું છે ને કપડાં પાછા હંકેલી અને પાછા કબાટમાં મૂકી દઈએ, કેમ કે શૂટ માટે થોડા થોડી વાર બધા પહેર્યા હતા. અને આ તમે પૂછતા હોય ઘણી વાર કે ક્યાં તમારા વિડીયો આવે છે, તમે આજે શૂટ કરો છો, તો યુટ્યુબમાં આપણો આ વિડીયો આવી જશે થોડાક જ ટાઈમની અંદર. તો ચાલો હવે પછી આ વિડીયોને એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.